માંડવી જૈનપુરી ખાતે એન્કરવાલા અહિંસાધામ આયોજિત એક શામ ગૌમાતા કે નામ મ્યુઝિકલ નાઇટ સુપરહિટ સદાબહાર ગીતો મહેફિલ કાર્યક્રમ યોજાયો. માંડવી જૈનપુરી ખાતે ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર પ્રેરક શ્રી જાદવજી રવજી ઘંગર આયોજિત એક શામ ગૌમાતા કે નામ મ્યુઝિકલ નાઇટ સુપરહિટ સદાબહાર ગીતોની મહેફિલનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમના પ્રારંભે માંડવી સ્વામિનારાયણ મંદિરના સંતો આઈ શ્રી ચંદુમા, રાષ્ટ્રીય સંત શ્રી સંજય મુનિ મહારાજ સાહેબે અહિંસાધામ પ્રાગપરની સેવા ભાવનાને બિરદાવીને સંસ્થાને વધુ યોગદાન આપવા ભાર મૂકી સૌને આશીર્વચનો પાઠવ્યા હતા. અગ્રણીઓના હસ્તે કાર્યક્રમના પ્રારંભે ગૌપૂજન કરાયું હતું. સમારંભ પ્રમુખ ડોક્ટર પુનિતભાઈ ભગવતી પ્રસાદ ખત્રી, મુખ્ય અતિથિ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, અતિથિ વિશેષમાં હરજીભાઈ વેકરિયા, ભગવાનજીભાઈ વેલુભા ઝાલા, વાડીલાલ દોશી, મેહુલભાઈ શાહ, હિરજીભાઈ કારાણી, પ્રવીણભાઈ વેલાણી, ચંદ્રકાંતભાઈ ચોથાણી, શાંતિલાલ ગણતરા, લક્ષ્મણભાઈ વરસાણી તરીકે રહ્યા હતા. તેમનું સંસ્થા વતી વિશેષ સન્માન કરાયું હતું. કિશોરભાઈ ભાનુશાલી, ભાગ્યેશ વારા, દીકરી ઐશ્વર્યા કેશવાણી નામાંકિત કલાકારોએ પોતાની કલા રજૂ કરી હતી અને મોડે સુધી શહેરીજનોને તેમને મનોરંજન પૂરું પાડ્યું હતું. લાંતિક શાહ, નીરવ શાહ, જુગલભાઈ સંઘવી, અમિત મહેતા કાર્યક્રમના કન્વીનર તરીકે પોતાની સેવાઓ આપી હતી. મહેન્દ્રભાઈ સંગોઈ, હરેશભાઈ વોરા, ગિરીશભાઈ નાગડા, શિવજીભાઈ છબાડિયા, ડાયાભાઈ ઉકાણી, રાજેશભાઈ સોરઠિયા, રાહુલ સાવલા, ગૌરીશંકર કેશવાણી વગેરે કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. આ પ્રસંગે દાતાઓ અને માંડવી શહેરમાં જીવદયાની કાર્ય કરતી સંસ્થાઓ અને જીવદયા પ્રેમીઓનું સંસ્થા દ્વારા વિશેષ સન્માન કરાયું હતું. માંડવી શહેર અને તાલુકાભરના અગ્રણીઓ, જીવદયા પ્રેમીઓ કાર્યક્રમને નિહાળવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના સૌજન્ય દાતા રિદ્ધિ સિદ્ધિ ડેવલપર્સ માંડવી, ભરતભાઈ કપ્તા, કચ્છી જ્વેલર્સ માંડવીવાળા, શ્રીમતી રીટાબેન હરેશભાઈ વોરા, ભાનુ પ્રોપર્ટીઝ બોરીવલી ગેલડા, શ્રીમતી મંજુલાબેન મહેન્દ્રભાઈ સંગોઈ ચેરિટેબલ ટ્રસ્ટ, રામદેવ ગ્રુપ વિલેપાર્લે ટોડા સહિત બે હજાર આઠસોથી વધુ અબોલ, અશક્ત, અપંગ, નિરાધાર પશુ પક્ષીઓને આશ્રય આપતું ધામ એટલે કે ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર એન્કરવાલા અહિંસા ધામ પ્રાગપર કચ્છ આજે ખરા અર્થમાં જીવદયાની પ્રવૃત્તિ કરી રહ્યું છે, ત્યારે આ સંસ્થામાં વધુ ગૌ સેવામાં યોગદાન મળે તે માટેની અપીલ કરાઈ હતી.
બહુ ખુશીનો મોકો છે, બહુ આનંદમય મંગલમય મોકો. અહિંસા એન્કર ધામ દ્વારા જે કાર્ય કરે છે એને જેટલા શબ્દ બોલીએ એટલા ઓછા. પણ મારો તો ભાવ છે કે ભગવાન હમણાં જે મેં ત્યાં નંદી સરોવર બધી જગ્યાએ ગયો ઓર દેખવા માટે, તો મારા તો પોતાના ભાવ એવા થયા કે એક બાર ચાતુર્માસ આપીએ યા કઈ ક્ષેત્ર આપીએ જ્યાંકી આ ક્ષેત્રનો જીવદયાનો સમસ્ત ક્ષેત્રનો કલ્યાણ થાય. એવો મોટો તમે રાસ રચાયો છે, એના માટે અતિ આનંદ અનુભવ. ઓર અમારે રાત દિવસ જે જીવદયા માટે દયાભાઈ, બધા ટ્રસ્ટી કે મેં બધાને જાણું છું, બધાને જોડે મારી વાત છે. સમય સમય પર જે પર ઘટના ચાહે જીવદયા પર મારો કામ છે આગળ વધવાનો. અમે જીવદયા લઈને અહિંસા પરમો ધર્મ, પ્રભુ પરમાત્મા ભગવાન મહાવીરને એક જ સંદેશ આપ્યો, જીઓ ઓર જીને દો. એને નિમિત્તે જીવદયાનો કાર્યક્રમનો આ જીવદયા જૈન ધર્મને ઉપર મોટા હી પાત્રનો ઉદાહરણ છે ઓર મોટો દાનથી દાન અગર ગણવામાં આવે તો જીવદયા છે. ઓર જીવદયાના જેટલા સમાજ એને અંદર આગળ જોડીએ ના, આજ અહિંસા એંકરધામને જડીએ આજ કદાચ પૂરા કચ્છમાં નવસો સાડા નવસો ગૌશાળા છે. મેં બી ભ્રમણ કરું છું, મને બી ખબર છે, પર એટલા બધી ભ્રમણોની અંદર આ અહિંસા એંકરધામને દ્વારા જેટલા પર કાર્યક્રમ થયા, વર્તમાન મને ખબર છે કે મુંબઈમાં જે એક્સપર્ટ થઈ ગયા હતા, મેં ત્યાં બી ગયો તો એના દીકરા સંજયભાઈ, બધી જમે જબર મારી મુલાકાત બધાને જોડે થાય છે. પર બડી ખુશી અનુભવ ઓર આનંદ થયો કે આજ આ માર્ગ પર માંડવીની પુણ્ય ધરા ધરતી પર એવો મોટો આયોજન કરવા માટે, જીવદયા માટે જાગૃત કરવા માટે આજે એક નવો સંદેશ આપ્યો કે આ તમારે માંડવી સીમિત ન રહે, આખા ગુજરાતમાં, આખા ઇન્ડિયામાં એની શોભા જીવદયાની મતીથી જ્યાદા ફેલે એવા ઉપસ્થિતિ પુણ્ય પ્રદા મંગલ ભાવ મારા તરફથી મંગલ આશીર્વાદ.
એન્કરવાલા અહિંસાધામથી મહેન્દ્ર સંગોઈ. આજે તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસ રવિવારની સાંજ માંડવીની અંદર અમારું પ્રથમ જ જીવદયા અહિંસા સંમેલનનો કાર્યક્રમ થયું. એમાં માંડવીવાસીઓ લગભગ આઠસો જેટલા લોકો અહીંયા આવ્યા, ભાઈઓ બહેનો, અને ખૂબ જ માણ્યું. અને મુંબઈથી અમારા કલાકારો જીવદયામાં ખૂબ જ ઉમંગથી ગીતોની મહેફિલ જમાવી અને એક શામ ગૌ માતા કે નામમાં સુંદર લોકોએ, માંડવીના લોકોએ ફાળો આપ્યો અને અહિંસાના કાર્યક્રમને અમારા વેગ મળ્યો. અને અહિંસા ધામ જોવા માટે માંડવીવાસીઓને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે તમારા ઘરે મહેમાન આવે, તમારા ઘરના બાળકોને અહિંસા ધામ અચૂક જોવા લઈ જશો તો કંઈક એમાં અહિંસા અને જીવદયામાં ઘણું જ જાણવાનું મળશે. અને અહિંસા ધામની અમે તેત્રીસ વર્ષથી અમારી ટીમે ખૂબ જ મહેનત કરી છે અને આ સંસ્થાને આજે ભારત નહીં પણ વિશ્વવ્યાપી બની છે એવી આશા સાથે આપ અહિંસા ધામ જોવાનું ચૂકશો નહીં. અને જીવદયાની પ્રવૃત્તિમાં પશુ પક્ષી અને પર્યાવરણની પ્રવૃત્તિની અંદર આપ સૌ સાથ સહકાર આપશો એવી નમ્ર વિનંતી. મહેન્દ્ર સંગોઈ, અહિંસા ધામ. આજે આજે બધા ઘણા અતિથિઓ હતા અહીંયા, ડૉક્ટર સાહેબ, ખત્રી સાહેબ અને તેમજ અન્ય અતિથિઓ મહાનુભાવ હતા, કારાણી સાહેબ, એવા અન્ય બધા લોકો અહીંયા જે જે સંસ્થાઓમાં છે એ બધા લોકો હતા. અને અહીંની માંડવીની ટીમે, અહીંની લોકલ ટીમે બી, અમના યુવાનોએ ખૂબ જ સુંદર જહેમત ઉઠાવી એક મહિનાથી અને આટલું સુંદર કાર્યક્રમ બનાવ્યું એ બદલ અમે યુવા ટીમને બી, જીવદયા પ્રેમી યુવા ટીમને બી ખૂબ ધન્યવાદ આપીએ છીએ. વંદે ગૌ માતરમ.
એક શામ ગૌમાતા કે નામ માંડવી કચ્છમાં તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસ રવિવાર મુંબઈથી સુપ્રસિદ્ધ કલાકાર કિશોરભાઈ ભાનુશાલી, જુનિયર દેવાનંદ, ભાગ્યેશભાઈ વારા અને ઐશ્વર્યા કેસવાણી. બાર વર્ષની છોકરીએ આજે બધાના દિલના તાર છેડી અને બધાને મોહી લીધો. એણે ક્લાસિકલ સોંગ, મ્યુઝિકલ સોંગ અને બહુ સારી રીતે ગાયા. આજનો પ્રોગ્રામ બહુ જ સુપર સક્સેસ ગયો. આઠસોથી વધારે લોકો અહીંયા આવ્યા. સ્વામિનારાયણ સંત આશીર્વચન માટે આવ્યા. આપણે રાષ્ટ્રીય સંત શ્રી સંજય મુનિ પધાર્યા, ચંદ્રુમા પધાર્યા. તો આપ સર્વે માંડવીવાસીઓનો ખૂબ ખૂબ આભાર. ગુજરાતી ચેનલના પરેશભાઈ જોશી અને આપ બધાનો આભાર. આ સફળ પ્રોગ્રામ રહ્યો. કાર્યકર્તા બધાનો આભાર, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
મારું નામ લાંતિક પંકજભાઈ શાહ. અત્યારે માંડવીમાં એન્કરવાલા અહિંસાધામ, જે તેત્રીસ વર્ષથી મુન્દ્રા પ્રાગપર મધ્યે સંસ્થા ચલાવે છે, જે જીવદયા ક્ષેત્રે અને પર્યાવરણ ક્ષેત્રે ખૂબ જ સારું કામ કરે છે. મુંબઈ, અમદાવાદ, ઘણી જગ્યાએ, ભુજ, ગાંધીધામ, દરેક જગ્યાએ એમને એક મ્યુઝિકલ નાઇટનું આયોજન કર્યું હતું. આ વખતે એમને માંડવી મધ્યે આયોજન કર્યું છે. અમે પણ લોકો એનામાં અમને પણ એક સહભાગી થવાનો લાવો મળ્યો અને અમે પોતાને ગર્વ માનીએ છીએ કે અમને આવો ગાય માતાની સેવા કરવા માટે એક આવું મોટું પ્રોગ્રામ આયોજન કરવા માટે એક સીમિત બને. અમે મારી સાથે જુગલભાઈ, અમિતભાઈ, નીરવભાઈ તથા ભાવિનભાઈ, એમ અન્ય ધર્મેશ ગુરુજી તથા સૌથી કહીએ તો અમને ગિરીશભાઈ નાગડા, કે એમને આમ છેલ્લા પંદર દિવસથી અમારા ભેગા સતત હતા. આમને પત્રિકા આપવાની છે, આમને પત્રિકા આપવાની છે, આજે અહીંયા જવાનું છે, આજે ત્યાં જવાનું છે. ટોટલ અમારી પાસે સાતસો ને પચાસ પત્રિકા અમને હેન્ડ ટુ હેન્ડ અમે બધાને આપી છે. એમાં જુગલભાઈ, નીરવભાઈ અને અમિતભાઈ, અમે ચાર જણા સતત બધાના સંપર્કમાં રહી દરેક સમાજના પ્રમુખશ્રીને, દરેક સંસ્થાને તથા જેટલા લોકો જીવદયાનું કાર્ય કરે છે દરેકને અમે કંકોત્રી આપી તથા અમને સ્નેહપૂર્વક, લાગણીપૂર્વક કીધું કે તમે આ આયોજનમાં પધારજો. એવી એન્કરવાલા અહિંસાધામના પ્રમુખશ્રી, ટ્રસ્ટીશ્રી હરેશભાઈ તથા મહેન્દ્રભાઈનો ખૂબ જ આગ્રહ છે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, જય ગૌ માતા.
સંદેશો શું આપવાનો કે બસ ગૌ માતા આપણી માતા છે, એમનાથી પ્રેમ કરો અને પશુઓથી પ્રેમ કરો. અને આજે જે આ કામ કરી રહ્યા છે મહેન્દ્રભાઈ ને એમની આખી ટીમ, આજે અમે જોયું અહિંસા ધામમાં ગયા હતા અને કેટલા પ્રાણીઓની એ લોકો સેવા કરે છે, દવા કરે છે, ખાવા. અરે તમે ખાલી જઈને જુઓ, આજે સગો ભાઈ સગા ભાઈ માટે કંઈ નથી કરતો, પણ આ આખા પ્રદેશના કેટલા બધા પશુઓનું કેટલી બધી, તમે જોયું ને ભાગેશભાઈ, કેટલી સેવા કરે છે એ લોકો. બસ એમનો એટલો અમને પ્રેમ મળે છે. હું પોતે કચ્છનો જ છું, મારા અહીંયા માંડવીમાં માસી રહે છે અને નખ નખત્રાણાની બાજુમાં નાની મોટી મારું ગામ છે. હું પોતે આઉં પેન્ટ કચ્છી, અહીંયા કિશોર દેવજી ગજરા, નંડી મોટી, નાની મોટી મારું ગામ છે, અબડાસા તાલુકા.
पंहिंजे बाजू में धी
ઐશ્વર્યા
ભવિષ્ય में અॻियां વધંદી धी विषय थोरो
અરે વધંદી એટલે આ પહેલા જ ચયો લતા મંગેશકર અજ પણ આય અને ઐશ્વર્યા જે ગલે મેં આય અહીંયા કારણ કે સુણો ઐશ્વર્યા કે ખરેખર મંત્ર મુગ્ધ કરી દેતી કોઈ પણ ગીત.
જી, ખાસ કરીને ऐશ્વર્યાજી યુટ્યુબ જો ચેનલ જો નામ આય ને કहिड़ो संदेशो ॾींदा आहियूं?
એ ઐશ્વર્યા, હા, ઐશ્વર્યા શું નામ છે?
મારી ચેનલનું નામ ઐશ્વર્યા કેશવાણી છે અને હું ઘણી મહેનત કરું છું, કારણ કે જો આપણે યુટ્યુબથી જ વધારે મને લાગે છે સ્કોપ મળતું હોય છે, એટલે મને
કેટલા વર્ષની વયથી ગાવાનું શરૂ કર્યું?
હું ચાર વર્ષની હતી ને ત્યારથી ગાતી હતી.
કોણે શીખવાનું?
એક વખત મારા પપ્પા પ્રોગ્રામમાં ગાતા હતા તો મને ગાવાનું મન થયું અને મેં સરખું ગાયું, એટલે મારા પપ્પાએ કીધું કે સંગીતની દુનિયામાં આને આગળ વધારવું જોઈએ, એટલે મેં સંગીત ચૂન્યું.
પણ ક્લાસિકલ શીખી છે અને ક્લાસિકલ એટલે કેવું સાહેબ, પેલું ગીત એણે જે ગાયું આપણા શ્રેયા ઘોષાલજીનું ભૂલ ભૂલૈયા, એટલું ડિફિકલ્ટ છે. બન મેલ અને ફિમેલ છે એમાં, અને બંનેના લાઈનો એણે એક સાથે ગાયા, એટલું ડિફિકલ્ટ અને સરગમ છે, કમાલ છે.
जी किशोर भाई,
અનગિનત લગભગ દોઢસો પિક્ચરો થઈ હશે, જેમાં ભોજપુરી, ગુજરાતી, મરાઠી, રાજસ્થાની, બંગાળી બધી પિક્ચરો કરી છે, હિન્દી કેટલી ટીવી સિરિયલો કરી. અત્યારે મારી ટીવી સિરિયલ ચાલે છે ભાભીજી ઘર પે હે અને હપ્પુ કી ઉલટન પલટન, બંનેમાં હું કમિશનર રોલ કરી રહ્યો છું. મારા મોટા ભાઈ છે તે મુકેશમાં ગાતા હતા અને એ લોકોની આખી ટીમ બેસતી હતી અને હું એમની સાથે બેસતો હતો. તો એ વખતે મને સંગીતનું થોડુંક નોલેજ આવવા લાગ્યું અને મારા મોટા ભાઈ તો મુકેશમાં ગાતા હતા, પણ મુકેશજીએ કોઈ દિવસ દેવાનંદ સાહેબ માટે ગાયું નથી, એટલે મેં કિશોર કુમારથી શરૂઆત કરી. ધીરે ધીરે પછી મુકેશજી, રફી સાહેબ, મન્નાડે, અને હવે હું બધાના અવાજોમાં ગાઉં છું અને લગભગ ચારસોથી પાંચસો ગીતો મને યાદ છે અને ત્રણથી ચાર કલાક નોનસ્ટોપ હું શો કરું છું એકલો, વન મેન, અને મને બહુ મજા આવે છે. આજે તો લગભગ સાડા પાંચ કલાકનો થઈ ગયો, જેમાં અમારા ભાગેશભાઈ સાથે હતા અને ઐશ્વર્યા.
મારા પપ્પાનો કોન્ટેક્ટ નંબર છે, હું નંબર બોલું છું, nine six eight seven two zero seven five one four.
કચ્છમાં કેવું ગામ છે, ક્યાં રહેવાનું છે?
કચ્છમાં હું ભુજમાં રહું છું અને મથુરા ગ્રીન્સમાં.
મારું નામ ભાગ્યેશ વારા છે. હાસ્ય અને લોકસાહિત્ય તરીકેનો વિદ્યાર્થી કહું તો વિદ્યાર્થી, અને આપણું લોકસંગીત ગુજરાતનું ભાતીગળ, જેમાં લોકસંગીતને જીવંત રાખવાનો એક પ્રયત્ન કરીએ છીએ અને આજની યુવા પેઢી એને ચાહે અને આપણું સંગીત જે ગુજરાતી લોકસંગીત છે એ લુપ્ત ન થાય એની માટેની આ પ્રયત્ન છે અને એ સરસ રીતે લોકો ચાહે છે. મહાવીર ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર, એન્કરવાલા હિંસાધામ, મહેન્દ્રભાઈ સંગોઈ, હરેશભાઈ વોરા અને આખી ટીમ જે બહુ સરસ કાર્ય કરી રહ્યું છે. પર્યાવરણ ઉપર એક અનોખી સંસ્થા અમે જોઈ છે કે આવું સુંદર કાર્ય કરી રહ્યા છે. હું તો એમની હારે દસ બાર વર્ષથી જોડાયેલો છું. દરેક ઇવેન્ટમાં મારી ડેટ જો ખાલી હોય તો હું અવશ્ય એમાં આવું છું અચૂક જ. અને સરસ મજાના કલાકાર એવા આપણા દેવાનંદ એટલે કિશોરભાઈ ભાનુશાલી, બેન ઐશ્વર્યા, આજે ખૂબ સરસ માંડવી ખાતે આનંદ આવ્યો. અને આપના યુટ્યુબના માધ્યમથી આપની ચેનલ તો લોકો ખૂબ ચાહે છે, પણ મારો વિષય એવો છે કે હાસ્ય લોક સાહિત્ય, આજની આપણી લોક સંસ્કૃતિ જીવંત રહે, યુવા પેઢી હજી ખૂબ ચાહે, જેથી લુપ્ત ન થાય. મારું મૂળ ગામ મોરબી છે, પણ હું હાલ મુંબઈ રહું છું અને હું ઇંગ્લિશ મીડિયમમાં ભણ્યો છું. ગુજરાતી વાંચતા લખતા બહુ ઓછું ફાવે, પણ હવે આવી ગયું છે. માની કૃપા, ખોડિયાર કૃપા, ઇંગ્લિશમાં પણ આપણે લોક સાહિત્ય અમુક રજૂઆત કરીએ તો લોકો ચાહે, આજની યુવા પેઢી ચાહે અને આપણે આને જીવંત રાખવાનો પ્રયાસ કરીએ. અને આપે કીધું એમ ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર એન્કરવાલા અહિંસા ધામ, હું આપ સૌને કહું છું, એકવાર આવવા જેવું છે, જોવા જેવું છે. ગૌ પ્રેમીઓ, ગૌરક્ષક તરીકે આપણી ફરજ છે, આપણી ગૌ માતાને આપણે સેવા કરીએ. અહીંયા મૂંગા પશુ, અબોલ જે બોલી નથી શકતા, એની સેવા અદ્ભુત આ લોકો સુંદર કાર્ય કરે છે અને આપણે એમને બિરદાવવા જોઈએ અને આની ચોક્કસ હાજરી આપણે લેવી જોઈએ.